નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરજી કરવી છે છૂટાછેડાના વધેલા પ્રમાણ વિશે. લાખો રૂપિયાનો ખર્ચ કરી પૂરા સમાજને આમંત્રિત કરી અને માતા પિતા પોતાના લાડકા કે લાડકીનો ભવ્ય લગ્ન કરે છે અને ઘણીવાર તો લગ્નના સપ્તાહમાં, કોઈનું મહિનામાં તો કોઈનું વર્ષ પછી અચાનક બંને પાત્રો ડિવોર્સ માટે મક્કમ થઈ જાય છે, જીદ પકડી લે છે, અમારે સાથે નથી રહેવું. જો અહીંયા સવાલ શું છે કે ઈગોનો ટકરાવ હોય છે, બંને વ્યક્તિના અભિમાન ટકરાતા હોય છે. એવા તબક્કે સૌથી પહેલાં દંપતીઓને જ પૂછીએ કે શું કારણે બંનેને પરિવારમાં પતિ પત્ની વચ્ચે અણબનાવ શરૂ થતો હોય છે. આવો દંપતીઓને પૂછીએ.
અત્યારના સમયમાં બાળકી જે આપણે પતિ પત્ની કહીએ એ લોકોની સમય અત્યારે એવો છે કે પોતાની સહનશીલતા નથી રહી. જેમાં આપણે સ્ત્રીને બી ગણી લઈએ અને પુરુષને બી ગણી લઈએ. અત્યારનો સમય એવો છે કે નાની નાની વાતમાં, પહેલાંનો સમય એવો હતો કે ઘણું બધું સ્ત્રી પુરુષ પોતે સહન કરીને પોતાનું જીવન પૂરું કરી દેતા હતા બાળકો માટે બી. હવે અત્યારે કેવું છે, સહેજ બી કોઈને સહન નથી કરવું, એમાં પુરુષને સહન નથી કરવું, સ્ત્રીને બી નથી કરવું. અને આજના જમાનામાં હું એક વસ્તુ એવું કહેવા માગું છું કે આપણે પોતે આપણી દીકરી હોય કે કોઈની બી દીકરી હોય એને આપણે પરણાવી એટલે પછી એને ત્યાં પોતાનું જીવન જીવવા દેવા માટે આપણે પોતે નક્કી કરવાનું હોય. પછી નાની નાની વાતમાં એના ઘરમાં ચંચુપાત કરવી, દીકરીને નાની નાની વાતમાં ફોન કરીને પોતે બોલાવી લેવી, તમારા ઘેર બીજી દીકરી આવી હોય તો પેલી જે સાસરીમાં છે એને બી તરત બોલાવી લેવી, એટલે ત્યાં એનું જે ઘર હોય છે એ બી ડિસ્ટર્બ થાય છે. એટલે જ્યાં સુધી મા બાપ પોતાની દીકરીને એનું જીવન સારું કરવા માટે પોતાનાથી થોડી અળગી નહીં કરે ત્યાં સુધી એનું પોતાનું ઘર નહીં બંધાઈ શકે. હવે આપણું સંતાન છે કે કોઈ બીનું, એ આપણું દેશનું ભવિષ્ય છે. હવે જ્યારે આ રીતે મા બાપ પોતે લડાઈ ઝઘડા કોર્ટ કચેરીમાં પોતાનું જીવન પસાર કરે ત્યારે જે નાનું બાળક થઈ ગયું હોય એના માનસ ઉપર એટલી ખરાબ દશા પડે છે. અને એમાં બી જો બાળકમાં બાળકી હોય તો કોઈ સ્ત્રીએ કોર્ટ કચેરી કરી હોય તો એ બાળકીના ભવિષ્ય ઉપર બી અસર પડે છે. કાલ સવારે જો એના ક્યાંક લગ્ન કરવાના હોય અને કોઈ સ્ત્રીએ કોર્ટ કચેરીમાં પાંચ સાત વર્ષ કાઢી નાખ્યા હોય તો એ બાળકી ઉપર બી એની અસર પડે છે અને એને લઈ જવા માટે સમાજ સો ટકા વિચારે છે.
કે આની માએ તો કોર્ટ કચેરી કરેલી છે કે આની છોકરીને શું શીખવાડ્યું હશે. એટલે મારું એવું કહેવું છે કે બને ત્યાં સુધી કોર્ટ કચેરી કોઈ એવો નિરાકરણ નથી. સમાજના કોઈ માણસો વચ્ચે રાખીને તમારો જે આ પ્રશ્ન છે એનો તમારે હલ કરવો જોઈએ.
મારું કહેવું એવું છે કે બે બે ધણીબડીના સંસાર સારા રીતે ચાલતું હોય, બરાબર છે, તે મુજબ મુજબ કોઈ વ્યક્તિ કે કોઈ ત્રાહિત વ્યક્તિ કે જે વ્યક્તિ અંદર ઇન્ટરફેર થવું જરૂરી નથી હોતું, બરાબર છે. જે સાસરી પક્ષ કે કોઈ બી પક્ષ, બરાબર છે, જે બંને વચ્ચેના પક્ષની અંદર જે સંસાર ચાલી રહ્યો હોય છે એમાં જે ભંગ પડાવતા હોય છે તેને આ દરમિયાન મુજબ આ લોકો ઘર સંસારના હિસાબે લોકો ઘર તોડાવવા માટે બાબતની આ માહિતી કરતા હોય છે. કેટલા સમય પછી એ આ બહુ શોર્ટ ટાઈમમાં છૂટા સમય છૂટાછેડાનો સમય લેવાઈ ગયો છે. સાચી વાત છે તમારી. હું મારું કહેવું એવું છે કે જો હું તો એવું જ કહેવા માગું છું કે બંને વ્યક્તિ જે એક મન મક્કમ મૂકતા હોય તો બંને વ્યક્તિની વચ્ચે કોઈ ઇન્ટરફેર થવું જરૂરી નથી હોતું, બરાબર છે. બીજી વસ્તુ કે જેના માટે તમે સંતાન કે કોઈ બી પ્રાપ્ત માટે પણ એવું જીવનમાં જરૂરી હોતું નથી કે સંતાન જ જરૂરી, કે એકબીજાનો સાથ આપવો બહુ જરૂરી હોય છે. આ એટલે નાની નાની વાતમાંથી એમાં કેવું છે કે એમના ઘરમાંથી કોઈ કીધું હોય કે ભાઈ આ વસ્તુ ખોટી છે ને આમ ને તેમ, એવું આપણે બહુ મગજમાં લીધું નહોતું. એનું રીઝન એવું હોય છે કે ભાઈ તારે મારે બેઉનું સંપર્કમાં સારું ચાલે છે તો બીજા વ્યક્તિની તું મગજમાં ના લઈશ. એમના પેરેન્ટ્સ તરફથી દરમિયાન દખલગીરી હતી કે એમને એમને છોકરી મારી જોડે રહેતી હતી, સારી રીતે રહેતી, અને ખુદ છોકરીનું કહેવું એવું હતું કે ભાઈ મારી રીતે મારી જોડે રહેતા હતા, સારી રીતે જ રહેતા હતા, બરાબર. એના આવે ખોટે ખોટા આક્ષેપો નાખીને એમના ઘરવાળા એમના ઘરના વ્યક્તિએ ઘર તોડાયું અને ઘર તોડાયા પછી બી, બરાબર, લગ્ન જીવન સુખી નથી રહેતું, બરાબર છે. તેમની વસ્તુ એવી છે કે તે પૈસાની માંગણી લે વેચની એ થતું હોય છે, બરાબર છે. પણ વસ્તુ એવી હોય છે કે આ તમે લગ્ન કરો છો તો શું પૈસા માટે જ લગ્ન કરો છો?
લવ મેરેજનું પ્રમાણ સતત વધી રહ્યું છે. જેમાં કેવું હોય છે કે લવ મેરેજ પહેલાં, લગ્ન પહેલાં કન્ડિશન છોકરીઓની એવી હોય છે કે પતિ જોડે સ્વતંત્ર રહેવું છે, બરાબર છે. હવે પતિ જોડે સ્વતંત્ર રહેવાના ચક્કરમાં કેવું થાય છે કે સંયુક્ત કુટુંબમાં રહેવાનું થાય છે એ લોકોને. ત્યાં આગળ એમની ઈચ્છા એવી હોય છે કે ભાઈ મારે સ્વતંત્ર જોબ કરવી છે, પ્લસ મારે હસબન્ડ જોડે અલગથી રહેવું છે એમ. કારણ કે જવાબદારી નિભાવવામાં છોકરીઓની થોડી જવાબદારી વધી જતી હોય છે, એના કારણે એ લોકોની ચોઈસ એવી હોય છે કે અમે અલગ રહીએ એમ. બીજી વસ્તુ કે અમુક અમુક અંશે એવું પણ થતું હોય છે કે હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય છે અને હસબન્ડ કરતાં વાઈફની સેલરી વધારે હોય છે, ત્યાં પણ થોડા નાના નાના ઇસ્યુ થતા હોય છે. બીજી વસ્તુ, લગ્ન જીવન જેમ જેમ આગળ વધે તેમ તેમ બાળકો થાય છે, બાળકોની નાની નાની બાબતોમાં ઝઘડા થતા હોય છે. બસ આ અમુક રીઝનોના કારણે શું છે કે છૂટાછેડા સુધી વાત પહોંચી જતી હોય છે, જે ખરેખર અયોગ્ય છે. હવે પહેલાંના જમાનામાં એવું હતું કે સંયુક્ત કુટુંબમાં બધા મોટા મોટા લોકો બધા એકબીજાને મળી અને પછી લગ્ન નક્કી કરતા હતા, જેમાં મોટા લોકોની શરમો વચ્ચે આવતી હતી. હવે પહેલાંના જમાનામાં પેલા વચ્ચે પડી મોટા લોકો અને સમાધાન કરાવતા હતા, પણ અત્યારના જમાનામાં છોકરા છોકરીઓ એટલા સ્માર્ટ થઈ ગયા છે કે એ લોકોને સમાજના મોટા લોકોની કંઈ પડી નથી. એમને પોતાનું સ્વતંત્ર જીવન જ જોઈએ છે, જેના કારણે એ ઈગો ક્રેશ થાય છે એક બંને વચ્ચે અને આ છૂટાછેડા સુધી વાત પહોંચતી હોય છે.
અત્યારની જનરેશન પ્રમાણે કે આપણે કે પહેલી વસ્તુ તો કે બંને હસબન્ડ વાઈફ મળીને કંઈ બી કરીશું તો છૂટાછેડા નહીં થાય. ઇન કેસ કે પહેલાં તો મા બાપની મંજૂરીથી થતું હતું ને અત્યારે પ્લસ કે આપણે આપણી મરજીથી મેરેજ કરીએ છીએ, કે આપણે કોઈ એકબીજાને જાણતા નથી કે તો બી છતાં બી આપણે એકબીજાને સપોર્ટ કરીએ છીએ, બધી વાતે સમજીએ છીએ. પણ જ્યારે મા બાપ કરતા હતા ત્યારે કોઈ દિવસ કોઈને છૂટાછેડા હતા નહીં, કારણ કે મા બાપ બી આગળ સપોર્ટ કરતા હતા. કંઈ બી વસ્તુ તો મા બાપ આપણને સપોર્ટમાં રહેતા હતા. અને અત્યારે કંઈ બી હશે તો કે ના, તને ના ખબર પડે. છોકરાઓ બી મા બાપ તને ના ખબર પડે. કેમ કે અત્યારે જ્યારે મા બાપ આપણને શીખવાડતા હતા ત્યારે આપણે બધું સમજતા હતા. અત્યારે આપણે છોકરાઓ મા બાપને શીખવાડે કે તને ના ખબર પડે કોઈ બી વસ્તુમાં એમ. એટલે જ્યાં સુધી અત્યારે આપણા મા બાપનું સમજીને રહીશું તો આગળ છૂટાછેડાનું કોઈ ઇશ્યુ આવે જ નહીં કે ભાઈ છૂટાછેડા રહેશે.
અત્યારના સમાજમાં પતિ પત્ની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ, સમજ શક્તિ રહી નહીં હોતી. હું કરું તો ઈગો આવી જાય છે. પતિ પત્ની વચ્ચે પતિનો સેલરી વધારે હોય તો પત્નીને એવું થાય છે કે મને આવું કેમ કરે છે, મારો પતિ વધારે કમાય છે એટલે આવું કરે છે. નાની નાની બાબતે ઝઘડા થતા હોય છે.
બીજા કયા કારણસર હોય છે એ ઉપરાંત?
બીજા અમુક સામાજિક કારણો બી હોય છે. પત્ની કંઈ કામ ના કરે એવું બધું હોય છે કે પતિને કંઈ સમજ શક્તિ ના આપતી હોય. બંને વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ મેન થિંગ નહીં હોતું એટલે.
અને પેરેન્ટ્સની કેટલી અન્ડરસ્ટેન્ડિંગ હોય છે, કેટલી ચંચુ હોય છે?
લવ મેરેજ કરેલા હોય તો મમ્મી પપ્પા એવું જ કે તમે કર્યું છે તો તમે ભોગવો.
દેશમાં છૂટાછેડાના વધી રહેલા પ્રમાણ બાબતે આજે વાત કરી રહ્યા છીએ. એવા તબક્કે કપલોનું કહેવું આવું છે, તો વળી માતા પિતા શું કહે છે, એમની કેવી કફોડી સ્થિતિ થાય છે અને એના જે બાળકો જો થઈ ગયા હોય તો એની પર શું વીતશે, શું કહે છે આ બાબતે સાસુ સસરા અથવા મમ્મી પપ્પા કે જેના પરિવારમાં આ ડિવોર્સ માટે હોડ લાગી હોય તો શું વડીલો પર શું વીતે, આવો વડીલોને પૂછીએ.
છે. એટલે પ્રશ્ન પ્રશ્ન ક્યાં છે? છોકરાઓની માનસિક માનસિકતા શરૂઆતમાં એકદમ દબાણમાં આવી ગયા છોકરાઓ કે ભાઈ હવે થશે શું આપણું એમ. ભાઈ આ તો વિચાર મા બાપે મા બાપે એક તરફી એ લોકોને લઈ લીધા અને હજુ પણ કોર્ટમાં છૂટાછેડાની છોકરીએ અરજી કરી પણ છૂટાછેડા થયા નહીં. એટલે સંતાનો પર બી આ રીતની વિપરીત અસર બી પડે જ છે, કોઈ સવાલ જ નથી. આ તો ઠીક છે કે મા બાપે એમને સહારો આપ્યો, ભાઈ તો તો આ પતી ગયું. ફાઇનાન્શિયલ કેટલો બધો એમને સંઘર્ષ કરવો પડ્યો. એમને બી એમને બી એવું થયું કે ભાઈ, મારી ઇજ્જત શું, મીન્સ અમારા સમાજમાં અમારી ઇજ્જત શું રહેશે, એ બી મોટો બહુ મોટો પ્રશ્ન છે. અને છૂટાછેડા ના થયા તો છોકરીનું મેરેજ કરવાનું અત્યારે નક્કી થાય તો કે તમારા તમે એકલા રહો છો, તમારા ફાધર ક્યાં છે, આ બધા પ્રશ્નો એ લોકોને હોય જ છે અને આ બહુ મોટો પ્રશ્ન છે. એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર છે. અને બીજું કે આ સહનશક્તિ, ધીરજ, કેળવણી, આધ્યાત્મિકતા, આ બધી વસ્તુઓ શું છે કે એ લોકોને એ એ લોકોને પહેલેથી જ શીખવાડી હોય તો કોઈ પ્રશ્ન આવતો નથી.
બેઝિકલી જે ડિવોર્સ એટલે કે છૂટાછેડા એ જે થઈ રહ્યું છે, એનું મેઇન રીઝન નાની નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ હોય છે કે કોઈ પણ વસ્તુની જે શરૂઆત થતી હોય છે એ નાનકડી વસ્તુથી જ થતી હોય છે. જ્યારે એક વસ્તુ છે કે લગ્ન લગ્ન થતા હોય ત્યારે બે નવી વ્યક્તિ એકબીજા સાથે જોડાતી હોય છે, તો ઓબ્વિયસ વસ્તુ છે કે બધાયનું જે વિચારો અલગ અલગ રહેવાના છે, કોઈના વિચાર ક્યારેય સરખા હોઈ શકે નહીં. તો એ વિચારોની જે ભેદભાવ હોય છે, મીન્સ મતભેદ ઓબ્વિયસલી હોવો જ છે. દરેક જે કપલ હોય એમાં મતભેદ હોય જ છે. તો મતભેદ હોય ત્યાં સુધી કોઈ વાંધો આવતો નથી, પણ જ્યારે મનભેદ થવા માંડે, એટલે કે કોઈની તમે જ્યારે મેરેજ કરો છો તમે એક્સેપ્ટ કરીને ચાલો છો કે ભાઈ સામેવાળી વ્યક્તિ મારા કરતાં અલગ હોવાની છે, એનામાં કંઈક અલગ વસ્તુ હશે જ, તો એ વસ્તુ તમારે પહેલેથી એક્સેપ્ટ કરવાની રહેતી હોય છે. એ જો તમે નથી કરતા તો બહુ જલ્દી ડિસ્પ્યુટ્સ ચાલુ થઈ જાય છે અને એ ડિસ્પ્યુટનો અંત છેલ્લે ડિવોર્સ જ હોય છે. એટલે એને એ કોઈ પણ જે બાળક છે એ કુમળું ફૂલ છે, તો એને જે રીતે ઉછેર, જે એન્વાયરમેન્ટ જે મળશે એ પ્રમાણે જ એનો ઉછેર થશે અને એ પ્રમાણે જ એનું માઇન્ડ કલ્ટિવેટ થશે. એના માટે ઘણા બધા ઘણી બધી થિયરીઓ છે કે એક બાળકને જંગલમાં મૂકી દેવામાં આવ્યું હતું, તો એ ત્યાં જંગલમાં રહ્યું હતું, તો એના થોડા વર્ષો પછી જ્યારે એનું સ્ટડી કરવામાં આવ્યું, બે પાંચ વર્ષ પછી, તો સેમ એ પ્રાણીઓની જેમ બિહેવ કરતું હતું બાળક. ભલે એ માણસ હતું પણ તે છતાં પણ એને એન્વાયરમેન્ટ પ્રાણીઓનું મળ્યું હતું, તો એ પ્રાણીનો જેમ ચાલવાનું, પ્રાણીઓ જેમ અવાજ કરવાનો, સેમ ટુ સેમ બધું જ એવું હતું. મતલબ એનો એ છે કે જો બાળકને નાનપણથી સારું એન્વાયરમેન્ટ મળે, એટલે મમ્મી પપ્પાને શાંત જુએ, એમનું સરસ કોમ્યુનિકેશન જુએ, એ બેનું ટ્યુનિંગ સરસ જુએ, તો એની બાળક જ્યારે મોટું થાય તો એટલી સરસ અસર થાય કે બધાને એ સમજાવે કે ના, મેરેજ કરવા જોઈએ, શાંતિથી રહેવું જોઈએ, એકબીજા જોડે હળીમળીને રહેવું જોઈએ, સોસાયટીમાં ભળીને રહેવું જોઈએ અને એકબીજાના સપોર્ટથી એકબીજાના સપોર્ટથી આગળ વધવું જોઈએ. આ બહુ મહત્ત્વની વસ્તુ છે.
સૌપ્રથમ જ્યારે મા બાપ પોતે દીકરી કે દીકરાનો ઉછેર કરતી હોય છે, એમાં જો કોઈ ખોટ હોય, ત્યાર પછી જ્યારે દીકરાઓ મોટા થાય અને એને એકલવાયું લાગે તો એ કોક જગ્યાએ જઈ અને દીકરી હોય કે દીકરો હોય બીજા કોઈની જોડે સંલગ્ન થઈ જાય છે અને ત્યાર પછી એના મેરેજ થાય છે. જ્યારે મેરેજ થાય છે ત્યાર પછી એ દીકરીને પોતાને એમ થાય છે કે હું તો ખોટી જગ્યાએ આવી ગઈ, અને આ એના મધરને ખાસ જે પોતાની દીકરીને મધર છે એ એ એના પોતાનાથી ચડાવવાથી છૂટાછેડાનું મોટા મોટું પરિણામ થઈ જાય છે. જો હસબન્ડ વાઈફ બંને સાચે સમજીને જ્યારે પોતે માનો કે લવ મેરેજ કરવાના હોય તો બંનેને એકબીજાના વિચારસરણી યોગ્ય થવી જોઈએ. યોગ્ય ન થાય તો પછી પાછળથી છૂટાછેડા લેવાના બને છે. મારા જ કુટુંબની હું એક વાત કહું, મારા જ કુટુંબની જો હું વાત કરું તો ઉંમરલાયક વ્યક્તિને એક હસબન્ડની ઉંમર છે તોતેર વર્ષની ને મિસિસની ઉંમરને સિત્તેર વર્ષે, કારણ કે એમણે લવ મેરેજ કર્યા હતા કોઈ પણ જાતનું જોયા વગર. એમના બાળકોની આજે એટલી પરિસ્થિતિ ખરાબ છે કે બાળકો એકબીજા નથી મા મા બાપને મળી શકતા, નથી મા દીકરાઓને મળી શકતી. એટલા છૂટાછેડાની કોર્ટની અંદર એટલી બધી આવી ગઈ છે, એટલે કોર્ટમાં આખા ધક્કા ખાઈ ખાઈ અને જિંદગી પર આનું આ થાય છે અને સમાજ ઉપર પણ આ ખરાબમાં ખરાબ અસર પડે છે.
હવે લગ્ન જીવન એ આપણી એક સંસ્થા છે જે પરાપરવરથી અને જૂના જમાનાથી ચાલી આવતી એક વ્યવસ્થિત ગોઠવાયેલી સંસ્થા છે આ માનવ જીવન માટે ખાસ તો. અને પહેલાંના જમાનામાં મા બાપો મા બાપ ભેગા થતા અને વાયા વાયા લગ્ન દીકરા દીકરીને જોયા વગર પણ કરી દેતા હતા, છતાં આ લગ્ન જીવન સુખી રીતે આગળ વધતું હતું એવું અમારો અનુભવ છે. આ ઉંમરે મારી ઉંમર અંદાજે સિત્તેર પંચોતેર વર્ષ થયા અને જૂના જમાનાના વિચાર કરીએ તો આ લગ્ન જીવન ખૂબ લાંબુ ચાલતું હતું. જ્યારે અત્યારે સામાજિક સમસ્યા દરેક સમાજમાં આ એક સામાજિક સમસ્યા છે, શોર્ટ ટાઈમમાં લગ્ન અને શોર્ટ ટાઈમમાં છૂટાછેડા, આ એક મોટી સમસ્યાઓ ઊભી થતી જાય છે અને ધીરે ધીરે ઘટવાના બદલે આ સમસ્યાઓ વધતી જાય છે. કેમ કે એજ્યુકેશન પણ ખૂબ વધતું ગયું છે અને દીકરીઓ પગભર થવા માંડી છે, એટલે બંને જણા નોકરી કે એવું તેવું કરતા હોય તો બંનેને સાંજે આવ્યા પછી સરખો જ થાક લાગ્યો હોય કે એકબીજાની ગમા અણગમા, અને બહાર નોકરી ધંધો કરતા ત્યાં કઈ પરિસ્થિતિમાં નોકરી ધંધો કરીને આવ્યા હોય પણ એકબીજા પ્રત્યે એમ કે આ કામ મારે મારે કરવું જોઈએ ને એકબીજાને હેલ્પ કરવી જોઈએ એવું આવતું નથી. એટલે પાછા ઈગોનો સમસ્યા થાય કે આ મારું ઘરકામ તો તારે કરવું જ પડશે, ભલે લગ્ન કામ કરીને આવ્યા હોય, નોકરી કરીને આવ્યા હોય, તો લેડીઝને માટે આ પ્રશ્ન થાય છે ઈગોનો કે ભાઈ હું એકલી જ નોકરી ધંધો કરું છું, તમે કરો છો, અમે કરીએ તો બંનેને થાક તો લાગે છે. અને જે તે જગ્યાએ અમારે પણ મુશ્કેલીઓ થતી જ હોય છે, તો બંને પાર્ટિસિપેન્ટ થઈ અને છોકરાઓનો ઉછેર કે ઘરકામમાં કે કંઈ ધક્કા કરવું હોય તો કરવું પડે, પણ આમાં પણ કોન્ફ્લિક્ટ ઊભા થાય છે અને આ સમસ્યા એક એજ્યુકેશન વધી ગયું છે એના લીધે પણ થયું છે.
You સમાધાન થાય છે ખરું?
ના, સમાધાન પણ નથી થતું, કારણ કે બંનેનો ઈગો આમને સામને આવે છે. અને બીજું કે એમના પેરેન્ટ્સ પણ વચ્ચે આવે છે. જ્યારે લેડીઝ છોકરીઓ હોય છે, એના મધર સવારથી શું રાંધ્યું, શું ખાધું, તારી સાસુએ શું કર્યું, કેમનું રહ્યા, ક્યાં ગયા, તે શું કર્યું, તારી સાસુ તને કંઈ કહેતી હતી, આ બધું મધર ઇન્વોલ્વ વધારે પડતા ફોનમાં કરે છે. અને એમાં છોકરીઓ ડાયવર્સ માનું જ કયું માને છે. જ્યારે પ્રોબ્લેમ ઘરમાં હોય છે એને પોતાની સાસુને નહીં પૂછે, પણ મા કહેશે એમ જ કરશે. હકીકતમાં સાસુ કહેશે સાચું જ હશે, તો એ પણ એની મધરનું જ એ માનશે. એમાં વધારે ઈગો આમ આમને સામને આવી જાય, પછી સાસુ વહુનો આવી જાય અને છોકરા વહુ ઉપર આવી જાય, બંને ઉપર આવતો હોય છે.
એકચ્યુઅલી મારું એવું માનવું છે કે પહેલાંના જમાનામાં લગ્ન વ્યવસ્થાઓ બહુ સક્સેસ હતી. આપણી ભારતની બેસ્ટ લગ્ન વ્યવસ્થા આખા વર્લ્ડમાં ફેમસ હતી. એનું કારણ એવું હતું કે સહનશક્તિ હતી લોકોનામાં. અત્યારે આખો જમાનો જુદો થઈ ગયો છે, ટીવી કલ્ચર આવી ગયું છે, વધારે એજ્યુકેશન વધારે પડતું વલ્ગર થઈ ગયેલું છે. એટલે લગ્ન વ્યવસ્થા એ શું છે, એની જાણકારી શું છે, એ લેવાની લોકો તસ્દી નથી કરતા. અને મા બાપ પોતે બી જે સંસ્કાર છોકરીઓને આપવા જોઈએ, છોકરાઓને આપવા જોઈએ કે લગ્ન પછી કેવી રીતે રહેવું, કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવું, છોકરીએ બી સાસરે જઈને કઈ રીતે એટીટ્યૂડ એનું ચેન્જ કરવું, જ્યાં વ્યવસ્થાઓ જુદી હોય ત્યાં કેવી રીતે એડજસ્ટ થવું, એ બધું મા બાપ પહેલાં સંસ્કારો આપતા હતા, એ આપતા બંધ થઈ ગયા છે. અને વધારામાં એવું થાય છે કે લગ્ન કર્યા પછી આખા ઘરની સીઆઈડી થતી હોય છે, દિવસમાં કેટલા ફોન થતા હોય છે, રેકોર્ડિંગ થતું હોય છે, અને રેકોર્ડિંગ પાછું મા બાપને મોકલવામાં આવે છે કે આજે મારા મિસ્ટર આ બોલ્યા કે મારા સાસુ આ બોલ્યા કે મારી દીકરા નણંદ આ બોલીને, આ બધું જે એટલું બધું જવાબદાર છે. દિવસમાં પચીસ ફોન કરવાના, છોકરી કેવી રીતે છે, છે છે શું ખાય છે, શું પીવે છે, આ બધું જ એના માટે ફૂલ્લી જવાબદાર છે. ખરેખર મા બાપોએ આ બધું ના કરવું જોઈએ. છોકરીને ત્યાં એડજસ્ટ થવા દેવી જોઈએ, છોકરાએ બી એ મારું પાત્ર છે એમ સમજીને રહેવું જોઈએ. તો એ લગ્ન વ્યવસ્થા લગ્ન વ્યવસ્થામાં જતું કરે એ જ લગ્નો સક્સેસ જાય એવો એક નિયમ છે.
આજના જમાનામાં માતા પિતાએ પણ લવ મેરેજ કર્યા હોય છે, એવો જમાનો પણ છે, અને એમના બાળકો પણ નવ્વાણું ટકા લવ મેરેજ કરતા હોય છે. તો જે રીતે માતા પિતા લવ મેરેજ કરીને સુખી પ્રેમથી રહેતા હોય છે, એ રીતે બાળકો પણ શીખે જ છે એમનું જોઈને. પણ અમુક ટાઈમ થાય એટલે બંનેમાં ઈગો આવતો હોય છે. સહન આજના જમાનામાં સહન શક્તિનો ખૂબ જ અભાવ હોય છે, તેથી એકબીજા સહન નથી કરી શકતા એકબીજાના સ્વભાવને. અને પછી એક એક જોબ કરતું હોય અને મિસિસ હોય એ થોડું વધારે મોટી પોસ્ટ ઉપર હોય, તો એમાં પણ ઘેર આવીને પેલા કામ માટે કે પેલા પાણી માગે, આ માગે, તો સ્ત્રી પણ કહે છે કે હું પણ થાકી ગઈ છું, તમે તમારી જાતે લઈ શકો છો. આ બધુંમાં એકબીજાને ઈગો બહુ ટકરાતો હોય છે અને સહનશક્તિનો ખૂબ જ અભાવ થાય છે. તો આમાં પણ બહુ મોટું સ્વરૂપ પકડે છે, ઝઘડાનું સ્વરૂપ બહુ મોટું થઈ જાય છે અને એમાં પણ છેક વાત બહુ લાંબી પહોંચી જાય છે અને છેક ડાયવોર્સ સુધી પણ પહોંચી જાય છે. એટલે સહનશક્તિનો ખૂબ જ અભાવ છે, એના માટે છૂટાછેડા પરિણમે છે.
બાળકો ઉપર માનસિક શાંતિ ના હોય તો પછી એનો અર્થ જ નથી. બાળકોએ શાંતિ રાખવી જોઈએ અને એટલો જ પ્રેમ આપવો જોઈએ. આજના જમાનામાં શું છે કે પહેલાંના જમાનામાં માફક સંયુક્ત કુટુંબ હોય ને તો સાસુ વહુ કે પ્રેમથી રહે, નણંદો ને બધા સંયુક્ત કુટુંબમાં વીસ વીસ જણ રહેતા હતા. એ જમાનામાં બધું સચવાઈ જતું હતું.
અને કેટલા લાંબા લાંબા લગ્ન જીવન ટકતા હતા?
લાંબા લગ્ન જીવન તો ટકતા જ હતા, પણ અત્યારના જમાનામાં શું થઈ ગયું છે કે બધાને ઈગો હોય છે, હું આ ના કરું, હું આ ના કરું, એવું હોય છે. એટલે ખરાબ પરિસ્થિતિ હવે લોકોને આવી થઈ ગઈ.
વાત કરીએ છીએ છૂટાછેડાના વધેલા પ્રમાણની, તો વકીલ સાહેબને પૂછીએ કે કેટલા પ્રમાણમાં કેસો વધ્યા છે અને કેવા કેવા મુદ્દાઓ ઉપર કેસો લડાતા હોય છે અને કેટલા સમયમાં છૂટાછેડા મળતા હોય છે.
અત્યારે નાની નાની વાતમાં એવા ઝઘડા ઉત્પન્ન થાય છે કે જે કાયદો સમજે છે એ પણ કેસ કરે છે અને જે કાયદો નથી સમજતો એ કોર્ટમાં બતાવી દેવાની બાબતે કેસ કરતા હોય છે કે હું કંઈક કરું, હું કંઈક લઈ લઉં. અને નાની નાની બાબતમાં ઝઘડા કરીને પહેલાં તો સાસરિયાને વિતા બતાવી દેવાની ભાવનાથી ચારસો અઠ્ઠાણું ચાલુ કરીને પોલીસ કેસ પહેલાં કરતા હોય છે. પછી કોર્ટમાં જાય, કેસ થાય, સામસામી મુદતો પડે. પછી આમાં ઘણા બધામાં લગભગ સિત્તેર ટકા જેવું તો એવું પણ હોય છે કે ભાઈ સમજી સમાધાન કરી મીડિયેશનમાં અને પોતાના પરિવારમાં પાછા જતા હોય છે. અને અમુક એવા જીદ ઉપર, પોતાના ઈગો ઉપર આવી જતા હોય છે કે કે ના, મારે તો રહેવું જ નથી અને ત્યાં જવું જ નથી, હું તો આટલા પૈસા લઈશ, હું તો આટલા પૈસા લઈશ. સાસરિયાને ગમે તેમ કરીને પૈસા લઈ અને છૂટાછેડા લેતા હોય છે. આમ તો લગ્નને લગભગ છ મહિનાય નથી થતા અને નાની નાની વાતમાં ઝઘડા કરતા હોય છે કે લગભગ પતિ ઓછું કમાતો હોય, સાસુ સસરા ત્રાસ આપે છે, નણંદ ત્રાસ આપે છે, એ બહાર જવા નથી દેતા, મને કંઈ વસ્તુ નથી અપાવતા, લેવા ખાવાના હિસાબે આ રીતે. અને અડધું તો એવું પણ હોય છે કે પિયરમાં માની ચડવણીથી ઘણા સંસાર તૂટી જતા હોય છે કે મા દીકરીઓ માનું જ માનતી હોય છે અને મા જે કે એ પ્રમાણે દીકરીઓ ચાલતી હોય છે. પણ ખોટે ખોટા કેસો ઘણીવાર થતા હોય છે અને ઘણીવાર સત્ય પણ હોય છે કે સાસરીમાં ત્રાસ પડતો પણ હોય છે અને એ પ્રમાણે કેસો બનતા હોય છે. પણ લગભગ એ કેસો ત્રણ ચાર પાંચ વર્ષ તો ઓછામાં ઓછા ચાલતા જ હોય છે. લગભગ મને તો લગભગ વીસેક વર્ષ થઈ ગયા આ લાઈનમાં કે એડવોકેટની, પણ લગભગ છેલ્લા દસ વર્ષથી જાણે ડિવોર્સ વેપાર બની ગયો હોય એવી રીતે છૂટાછેડા લેવાય છે અને અંદર અંદર નાના નાના ઝઘડા કરીને પૈસા પડાઈને અને પતિ જોડેથી છૂટા થતા હોય છે.
આમાં તો જૂથ તો સમજીએ આપણે, વય તો સમજીએ, પણ એ તો નાની પણ હોય, લગભગ વીસ પચીસ વર્ષની વયથી ચાલુ થાય. હવે તો એવું બન્યું છે કે મોટી વયના છૂટાછેડા લેતા હોય છે કે જે પોતાના સંતાનો લગભગ વીસેક વર્ષના થઈ ગયા હોય છે, છતાં પણ એ લોકોને એમ છે કે મારે હવે નથી રહેવું, હું અલગ રહીશ, પૈસા લઈ અને પછી અલગ રહેતા હોય છે. અને આમાં મીડિયેશનમાં કેસો મુકાય છે તો એવા સારા પણ પરિવાર હોય છે કે દાખલા તરીકે બાળક હોય તો હવે બાળકનું શું, મા જોડે રહે તો પિતા તો વગરનું થઈ જાય, પિતા જોડે રહે તો મા વગરનું થઈ જાય. એટલે એવા પણ હોય છે કે જે સમજે છે બે પરિવારો અને બે પરિવારના સમજવાથી સમાધાન મીડિયેશનમાં થાય છે અને એ મીડિયેશન દ્વારા ફરી પોતાના બાળક ખાતર પણ સંસાર વસાવતા હોય છે અને પોતાના સાસરે જતા હોય છે. લગભગ અદાલત, જજ સાહેબો હોય કે વકીલો હોય, એકબીજાના પક્ષકારોને સમજાઈને અંદર અંદર લગભગ સિત્તેરથી એંસી ટકા પ્રયત્ન કરતા હોય છે કે સમાધાન થાય અને પરિવાર એ લોકોનો આગળ શાંતિથી ચાલે. આનો નિયમ તો એવો છે કે જો પક્ષકાર માની જાય તો બહુ શોર્ટ ટાઈમમાં કેસ પતી જાય છે, પણ પક્ષકાર જો જીદ ઉપર પડે કે ના, મારે તો આટલું જ જોઈએ, આવું જ જોઈએ. આજકાલ તો લેડીસો એટલે કે છોકરીઓ લગભગ છોકરાઓ કમાતા હોય ના કમાતા હોય પણ પચાસ પચાસ લાખ માગતા હોય, ચાલીસ લાખ માગતા હોય, પણ સામેવાળાનું જોતા નથી કે ભાઈ એની જોડે પચાસ લાખ છે કે નથી. હા, અમારામાં કેસ લગભગ ઓછામાં ઓછો દસ વર્ષ તો ચાલતો જ હોય છે. એવો પણ કેસ છે કે જે દસ વર્ષ ચાલ્યો છે અને દસ વર્ષ પછી પણ સમાધાન થયું છે અને છોકરી એના સાસરે જઈને ફરી પોતાના પરિવાર જોડે સેટ થઈને રહેલી હોય છે. અને એવો પણ કેસ છે કે દસ વર્ષ થઈ ગયા છે છતાં પણ પોતાની જીદ ઉપર આજે પણ સંસાર પોતાનો કરવા માગતા નથી હોતા. અત્યારે તો મેં તમને પહેલાં જ કીધું એ પ્રમાણે નાની નાની વાતમાં ઝઘડા થાય અને તરત જ કોર્ટ કોર્ટના દ્વાર ખખડાઈ દે છે અને પહેલાં તો એમનું ભરણ પોષણ ચાલુ કરાવી દે છે કે ભાઈ હું એકસો પચીસ કરું, ભરણ પોષણ થાય, એના પગારમાંથી મને પૈસા મળે. બીજું હોય છે પછી એટલું ઓછું પડે છે, સામે પતિ કેટલું કમાય છે એ છોકરીને ખબર જ હોય છે, છતાં પણ એ એમ વિચારે છે કે ના, મારે તો એની જોડેથી આટલા લેવા જ છે, અને પછી એકસો સત્યાવીસ ત્રણ કરશે, ભરણ પોષણનો વધારો કરશે અને એમ કરી અને પોતાનું પોતાનું ચલાવતા જ હોય છે કે મારે તેના ઘેર જવું જ નથી અને હું તેના પૈસાથી બેઠા બેઠા ખાઈશ એવું માનતા હોય છે. પણ મીડિયેશન એટલો પ્રયત્ન કરતું હોય છે કે ગમે તેમ કરીને સમાધાન થાય અને આ કેસનો અંત આવે. હું તો એડવોકેટ તરીકે અત્યારે એટલું જ કહીશ કે નવા જમાના પ્રમાણે તમે કોઈ પણ હિસાબે તમારો સંસાર બગાડશો નહીં, એકબીજાને સમજી વિચારીને તમારું જીવન ચલાવો. સાસુ સસરા છે તો તમારે પણ પોતાને મા બાપ છે ને, તો એ તમારે પોતાના મા બાપ સમજો. પતિને સમજવાની કોશિશ કરો, એના પગાર કેટલો છે એ તમે જોઈને જ આવ્યા છો, એ કેવા ઘરમાં રહે છે એ પણ તમે જોઈને આવ્યા છો. તો તમારી બુદ્ધિથી, શાંતિથી અને તમારા વિચારોથી તમે એ રીતે તમારું જીવન ચલાવો એવી મારી આશા છે.
ઘણા નાના બાળકો હોવા છતાં પણ એટલો ઈગો નડતો હોય છે ને કે બાળકો સાથે પણ છૂટા થઈ જતા હોય છે. અને છોકરીઓની તો એટલી જીદ હોય છે કે ના, હું મારું બાળક તો મારા પતિને ના જ આપું. એને પોતાને ખબર છે કે હું સક્ષમ નહીં થઉં આ બાળકને ઉછેરીને મોટું કરવા માટે, પણ એમનો ઈગો નડતો હોય છે, એટલે બાળક સાથે પણ એ લોકો છૂટા થઈ અને ભરણ પોષણ લઈ અને એમની જિંદગી ચલાવે છે. પણ માતા પિતા ભેગા રહીને એક બાળકને ઉછેરવા માટેની જવાબદારી લેતા નથી હોતા.
અને અંતમાં સાયકોથેરાપિસ્ટને પૂછીએ કે છૂટાછેડા માટેની પીચ પતિ પત્નીના મનમાં ક્યાંથી ને કેમ શરૂ થતી હોય છે, અને જો એ ડિવોર્સ થાય તો કુમળા બાળક, જો બાળક થઈ ગયું હોય તો કેટલો મોટો અપરાધ છે આ, કારણ કે બાળકની ઉપર શું વીતે છે, કાં તો એ મમ્મી જોડે જશે કાં તો એ પપ્પા જોડે જશે, શું હાલત થશે, એ મનમાં કેવા ભાવ લઈને મોટો થશે. સાંભળો.
હવે આજના જે સિનારીઓ ચાલી રહ્યો છે સમાજમાં, એ પ્રમાણે છૂટાછેડા થવા માટેના ઘણા બધા કારણો હોઈ શકે છે, બરાબર? એમાં અમારી પાસે જે પેશન્ટ્સો આવતા હોય, જે કપલ્સ આવતા હોય, એમાં જે વાત કરીએ ને તો બેઝિકલી જે થતું હોય છે કે એક સમજ શક્તિનો અભાવ એક તો હોય છે કપલ્સની વચ્ચે, પ્લસ ખાસ કરીને ટોલરન્સ. અત્યારની જનરેશનની અંદર જે વાત કરીએ, છૂટાછેડાનું પ્રમાણ પહેલાં આટલું બધું નહોતું, જે હમણાં છેલ્લા રિસન્ટ ટાઈમની અંદર ખાસ એવું વધ્યું છે. એટલે બેઝિકલી એમાં જે ટોલરન્સ હોય, સહનશક્તિ કહી શકાય, એ ખાસી એવી અત્યારે લોકોની ઓછી થઈ ગઈ છે. પ્લસ ઇમોશનલી પણ તે લોકો ઘણા બધા વીક હોય છે. એટલે લાઈફની અંદર નાના મોટા પ્રોબ્લેમ આવતા હોય, ધારો કે ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા હોય તો સોશિયલ રિસ્પોન્સિબિલિટી આવતી હોય, ઘરના કામકાજ હોય, જોબ પણ કરતા હોય, એટલે બધી જગ્યાએ એડજસ્ટ થતું નથી હોતું એમનું. અને અલ્ટિમેટલી ફ્રસ્ટ્રેશન પછી જે એકબીજાની જે પર્સનલ લાઈફ હોય એના પર એની ઇફેક્ટ થતી હોય છે. બધા સાથે એમને એડજસ્ટ થવામાં પ્રોબ્લેમ થતો હોય. ખાસ કરીને લેડીઝની અંદર આ બધા પ્રોબ્લેમ્સ વધારે રહેતા હોય છે, કેમ કે લેડીઝને મલ્ટિપલ રોલ્સ પ્લે કરવાના હોય, જે અત્યારે ટોલરન્સ ઓછું થવાના કારણે એ રોલ પ્લે કરવામાં ઘણી બધી લેડીઝ નિષ્ફળ જતી હોય છે અને અલ્ટિમેટલી ફ્રસ્ટ્રેટ થાય, ડિપ્રેશન થાય, એના કારણે પાછા ફેમિલીમાં પ્રોબ્લેમ્સ ઊભા થાય અને ultimately they lead to a divorce, બરાબર? હવે ડાયવોર્સ થાય એ એક અલગ સિનારીઓ છે, પણ બીજું એના પછીના જે પ્રોબ્લેમની વાત કરો તો આ જે પેરેન્ટ્સ હોય છે જે છૂટા પડે ડાયવોર્સ થાય પછી, એમના કિડ્સમાં પણ કિડ્સમાં પણ પછી એ પ્રોબ્લેમને કારણે જે એમને એટમોસ્ફિયર ઘરની અંદર જોયું હોય કે કોન્સ્ટન્ટ ઝઘડા થતા રહેતા હોય, પેરેન્ટ્સને એકબીજા સાથે બનતું ના હોય, મધરને પણ ફેમિલીના બીજા મધર, દાદા દાદી છે, કાકા કાકી હોય કે એમની સાથે ના બનતું હોય, કન્ટિન્યુઅસ ઝઘડા ચાલતા હોય, એના હિસાબે પેરેન્ટ્સને પણ જે એ જ કન્ટિન્યુઅસ સ્ટ્રેસફુલ એન્વાયરમેન્ટમાં ગ્રો થતું હોય તો આગળ જઈને એ છોકરાઓની અંદર પણ સેમ એ ટાઈપના પ્રોબ્લેમ્સ, ડિપ્રેશનના પ્રોબ્લેમ, એન્ઝાયટીના પ્રોબ્લેમ, એંગર ઇશ્યુઝ એ બધું ખાસું એવું વધી જતું હોય છે.
અને એના કારણે પછી જે એ છોકરું મોટું થાય તો એની અંદર ડિપ્રેશન થવાના ચાન્સીસ થતા હોય. એને પણ જ્યારે આગળ રિલેશનશીપ ડેવલપ કરવા હોય, મેરેજ કરવા હોય, ત્યારે પણ એને પણ અંદરથી એક જાતની ઇનસિક્યોરિટી રહેતી હોય છે અને એના કારણે પછી સમાજ પર આગળ જતાં ખાસી મોટી અસર થઈ શકે એવું લાગે છે.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત છૂટાછેડાના વધેલા પ્રમાણની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.